સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાની છે એક નવી રેસિપી, તો ચાલો બનાવીએ. અહીંયા ગળી મેં 2 ચમચી જેટલો મોટો રવો લીધો છે અને અહીંયા ગળી મેં અડધી વાટકી જેટલો મેદો લીધો છે અને અહીંયા ઘડી મેં જે દૂધ એક કોથળી મારું ફાટી ગયું હતું તેનો મેં માવો બનાવી દીધો છે. તે ગેસ ઉપર મૂકીને એનું પહેલાં બધું પાણી કાઢી નાખ્યું અને થોડી વાર એને કૂક થવા દીધું અને તેમાં પછી મેં ખાંડ નાખી દીધી છે. તો આવી રીતે તેનો માવો બની ગયો છે. તો ચાલો હવે આપણે બનાવીએ નવી રેસીપી. પહેલાં આપણે જે માવો બનાવ્યો હતો મેં તે આપણે એક વાટકામાં કાઢી દઈશું અને તેના પછી આપણે જે અડધી વાટકી મેદો લીધો હતો તે પણ આપણે તેમાં ઉમેરી દઈશું અને તેના પછી આપણે મોટો રવો લીધો હતો તે પણ આપણે તેમાં ઉમેરી દેવાનો છે અને ચપટી આપણે મીઠું નાખી દઈશું, બહુ નથી નાખવાનું. હવે આપણે તેને બરાબર મિક્સ કરી દઈશું. અને આ રીતે આપણું બધું મિક્સ થઈ ગયું છે આવી રીતે. અને હવે આપણે તેમાં નાખીશું ચપટી સોડા. બહુ નથી નાખવાનું, ચપટી જ નાખવાનો છે. તેને પણ આપણે બરાબર મિક્સ કરી દઈશું. તો આ રીતે મેં મુઠિયા જેવો આકાર આપીને તેને બનાવી લીધા છે. તો હવે આપણે તેને તળી લેવાના છે. તો ચાલો આપણે તેને તળી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે તેને તળી લેવાના છે. ધીમી આંચ પર તેને તળવાના છે.
તો હવે આપણે ધીમી આંચ પર બધા મુઠિયા તળી લીધા છે. હવે આપણી આ નવી રેસીપી તૈયાર થઈ ગઈ છે. તમે એકવાર એને જરૂરથી બનાવજો. દૂધ ફાટી જાય તો કંઈક ખાવાનું ગળ્યું મન થાય તો તમે આ રીતે બનાવી શકો છો. જો તમને આ મારી રેસીપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, એક વખત જરૂરથી બનાવજો.